કરચલિયાપરાના પોપટનગરમાં બીજા દિવસે ભોથાભાઈ વાઘેલાના ઘર ઉપર તોડફોડની પેરવી કરતા પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. કરચલિયાપરા વિસ્તારમાં 2 દિવસ પહેલા મારામારી અને તોડફોડનો બનાવ બન્યો હતો, ત્યારે ફરી એક વખત શંકરભાઈ ઉર્ફે ભૂથાભાઈ વાઘેલા સહિતના એ બિપિનભાઈ ચૌહાણના ઘરે તોડફોડ કરી હતી, જેના પગલે પ્રવીણભાઈ ઉર્ફે પલ્લો વાજા સહિતના ઈસમો ભૂથાભાઈ વાઘેલાના ઘર ઉપર હુમલો કરવાની પેરવી કરતા બનાવની જાણ પોલીસને કરવામાં આવી હતી, જેના પગલે પોલીસે બંદોબસ્ત ગોઠવ્યો હતો.
સુશીલા દિનેશ પરમાર.
આ કયો વિસ્તાર છે અને શું થયું અને શું થયું હતું અત્યારે?
પોપટનગર છે.
શું થયું?
પમદી ઘરે કોઈ હતા નહીં ને ભયું ને તો રાતના 12 વાગે આવ્યા તલવારું ને બધું લઈને તે ઘરને ગાડીઓ ફોડી કાઢી, સ્કૂટરો ફોડી કાઢ્યા ને છોકરાનું ખોપરું ફાડી કાઢ્યું. એકના નાના જો ટાંકો આવ્યો હશે. જો.
આ જો ટાંકા આવ્યા, મોટા દવાખાને જ લીધા છે.
અત્યારે શું થયું?
અત્યારે ઈ પાછા આવ્યા. અમે ન ગયા તો પાછા આવ્યા.
કોણ આવ્યું હતું?
હા, ઓલા ને ઈ બધા.
ગીતાબેન, આ કયો વિસ્તાર છે?
પોપટનગર.
હા, શું થયું હતું અને ક્યારે થયું હતું અને અત્યારે શું થયું ને પહેલાં શું થયું?
અત્યારે કાંઈ નહોતું. વાંચીતાના તો બધા બેઠા છે, મહેમાન આવ્યા, દાદા પાછા થયા એટલે એના ફૂલ જવા દેવાના છે ને, એટલે બધા તૈયારી કરતા હતા કે આપણે ફૂલ કેદી મોકલશું. તો વાંચીતાનું રાવણું આવ્યું ને પલ્લો હતે આણે આવ્યો તો પલ્લાને હું એમાં લાગે વર્ગે અમે કેમ કોઈ દી અમારા હગાવાલા કોઈ બોલ્યા નથી. એ બે જ ભાઈ છે, ત્રીજો ભાઈ નથી.
કોણ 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 હતા અને
પલ્લા અમે નામ નથી આવતું, ખાલી પલ્લાનું આણ આવે ને દાઢી વાળો કાળો એવો ઊંચો એવો હતો. એ આખી મોટર ભરીને વાંચીતાના ઉતર્યા.
શું કામ આવ્યા હતા?
મારવા બાયુને.
આની પહેલા કાંઈ માથાકૂટ કરી?
હા, પમદી જ તે હજી.
કોઈ કરી હતી?
પમદી તે લોકો તો આવ્યા હતા ને કેમેરામાં.
કારણ શું આ માથાકૂટ કરવાનું?
માથાકૂટનું કારણ કાંઈ એમ સપનામાં ખબર નથી. વાંચીતાના અમરગામ આવે જ છે ગમે.